તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં. હવે બધાય અડદિયા ખાય ને અલગ અલગ બધાય કોઈ પાક બનાવતું હોય, આ ને તે ને સૂંઠિયું ને બધું ખાઈને મજા જ કરવાની છે ને તંદુરસ્તી સારી રાખવાની છે. જોકે અમારા ઘરમાં તો એવું કંઈ ખવાતું નથી, એક ખજૂર પાક ખવાય છે, એ સિવાય કોઈ વસ્તુ અમારા ઘરમાં ખવાતી નથી, પણ બીજા બધા તો ખાતા હોય ને. તો આજનો બ્લોગ જરૂરથી જોજો. પ્રણવે કંપનીમાં 100% અચીવમેન્ટ પૂરું કરેલું છે અને એને ગિફ્ટ આપેલી છે, એનો વિડીયો હું તમને બતાવીશ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સવારના વાગ્યા છે 6:30. કહાનભાઈ જાય છે સાયકલિંગ કરવા. કા કહાનભાઈ, ટોપો તો પહેરો ઠંડીનો. હાલો, જો એના પપ્પા નીકળી ગયા જોબ ઉપર જવા, કહાનભાઈ જાય સાયકલિંગ કરવા. જય શ્રી કૃષ્ણ. જો ચાલો, તો પ્રણવને 100% ટાર્ગેટ પૂરો કર્યો તો એની ગિફ્ટ આવી છે. કહાનભાઈ અનબોક્સ કરે છે, સરખી રીતે કરજો કંઈક માણસની જેમ. કહાનભાઈ, શું હશે એમાં?
ખબર નહીં.
તો શું કામ આવી છે આ પપ્પાને?
ના, 100% અચીવમેન્ટ કર્યો હતો ને ટાર્ગેટનો, એટલે.
એમ, એટલે કંપની તરફથી ગિફ્ટ આવી છે. આપણે જોઈએ શું છે. એ તો ભાઈ સવારમાં આવી વહેલા અને જોબ ઉપર જવા નીકળી ગયા છે, એટલે એને તો કાંઈ આવું લાવે નથી. તો એણે મને એમ કીધું હતું કે કહાન છે ને હરખુડો છે અમારે, તે કહાનના હાથે અનબોક્સ કરાવી અને પછી મને ફોન કરજો. એટલે હું કહાનના હાથે અનબોક્સ કરાવું છું. કહાન ફાઇનલ સાયકલિંગ કરીને આવી ગયો છે અને નાકમાં એમ કરે છે, કારણ કે સવારે ઠંડી હતી, એની સગી નહોતી થતી. શું છે? કપડાની જોડી.
જોડી.
Siyaram coming home to Siyaram. Special price
3 double
399. હું લખ્યું છે? ઉપહાર રિશ્તો કા.
તો તમે જોઈ શકો છો, કોણ છે? રણબીર કપૂર છે.
રણવીર સિંહ છે.
રણવીર સિંહ છે.
એ સિંહ નથી, માણસ છે.
રણબીર સિંહ.
સિંઘ.
કિસકા ફોન બજ રહા હે બે? એ આમાં મને કોપીરાઇટ આવશે. તું સાયલેન્ટ કરી રહી. એટલામાં મને છે ને લાગી આવે હાવ. જુઓ તો તમે જુઓ છો.
સ્કૂલ યુનિફોર્મ જેવો શર્ટ આવ્યો.
<laughs> સ્કૂલ યુનિફોર્મ એ તો પછી એમાં આ લોકોને ફોર્મલ પહેરવાના હોય ને, એટલે કલર ડિઝાઇન એવા જ પાસ કરે કે લોકો પહેરી શકે.
અને તો વાળ ઉગી ગયા બહુ.
તમે જુઓ છો, આ આવ્યું છે ફાઇનલી, બરોબર ને? શું કહાનભાઈ, તમને કેવું લાગ્યું? એ છે ને, જો હજી આવ્યા ને એના તો એનો બેગ મેં ખાલી કરી તો એના નાઇટ ડ્રેસ ને મોજા ને બધું ઉડે છે.
આમ રૂમમાં
હવે બધું ધોઈશ, સાફસૂફ કરશું ને પછી આગળ આપણે મળીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો હો. અને હવે શિયાળો એકદમ બેસી ગયો છે, તો કહાનભાઈ રોજ સાયકલિંગ કરવા જશે વહેલી સવારમાં. તો આજે ગયો છે, મેં તમને વિડીયોમાં હું તમને બતાવીશ કે એ આજે જાશે. અને સવારમાં એમ તો વહેલો જાતો હોય તો ફિટ રહેવાય એટલે, બાકી તો મારા જેવો જ છે બિચારો એ પણ, એટલે થોડોક ફિટ રહીએ એમ કે શિયાળો છે તો વિચારું છું, હજી હજી વિચારું જ છું કે થોડીક એક્સરસાઇઝ હું એ કરું, થોડાક યોગા કરું, કે આટલું મોટું શરીર થયું છે તો જરાક ઉતરે આવડું શરીર છે. જોશું થશે, કરશું આપણે તો, બીજું તો શું હોય આમાં. કોઈ દી કોઈનો ફોર્સ ન હોય કે આમ કરો ને કરો, પણ આ તો આપણા મનને એમ થાય કે થોડાક ફિટ રહીએ તો કરશું. અને સવારે તો ડેલી મારે વહેલું જ ઉઠવાનું હોય છે, પણ ઉઠી અને બાયુના સ્વભાવ મુજબ કામને આપણે ચોંટી જઈએ છીએ, પણ હકીકતે એવું કરાય નહીં. તો થોડાક યોગ કરાય, તો પ્રાણાયામ કરાય, જે આવડે એ કરાય. અને અત્યારે તો બધું બહુ સહેલું થઈ ગયું છે.
યુટ્યુબમાં તમે જે વસ્તુ સર્ચ કરો કે કમરનો દુખાવો છે તો એના લગતી એક્સરસાઇઝ તમને મળે. પછી તમે એમ વિચારો કે મારા તો ખંભો દુખે છે, એના લગતી એક્સરસાઇઝ મળશે. પગના એક્સરસાઇઝ, બધું પગના દુખાવા હોય તો એને લગતી પણ તમને મળશે. ઘૂંટણના દુખાવા હોય તો એને લગતી પણ મળશે. એટલે આપણે તો મલ્ટીપ્લાય કરવાની થાય છે એક્સરસાઇઝ, એટલે કોણ જાણે કેટલી બધી થઈ જાય. હવે આવું વિચારી વિચારીને જ કેન્સલ કરી નાખું છું કે આપણે તો કરીએ, ખંભાના દુખાવાના કરવી, કમરના દુખાવાના કરવી, પગના દુખાવાના કરવી, કેટલાક દુખાવાની કરવી, એટલે એમ આપણે કેન્સલ કરી દે. ના, એવું કરવાનું નથી અને યાદ કરીને કરવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે આવ્યા છે અહીંયા.
ક્યાં?
અહીંયા પૂરી લેવા.
શું કરવા આવ્યા?
જલેબી લેવા આવ્યા છે.
હા, ખાટલી નહીં, આ પકવાન હોય બહુ મસ્ત હોય.
અમે પછી છે ને
હમ.
આરતી ઘરે જાય છે, પછી ત્યાંથી કનોડા.
પછી તમે રોકાવાના છો કે જવાના છો?
જવાના છો.
જવાના છો?
પછી તમારા ઘરે રહીને.
ઠીક. હા, અમારે ઘરે રોકાવા કેદી આવશો?
પછી કાલે.
કાલે આવશો? ઠીક. હા, તો સ્કૂલે કોણ જશે?
પૂજા વેકેશનમાં આવીશ.
હે, વેકેશનમાં આવીશ? વેકેશનમાં આવજે હો મારે ભદો.
હા.
પછી હું તને અહીંયા મળવા આવી ને કહાનભાઈ એકલી છે. 250 જ લ્યો.
250, 250.
250, 500 લઈ લ્યો, ખવાતી હોય તો. મેંદો બહુ મસ્ત છે.
500 લઈ લે.
આ છે ને પકવાન છે, ચમચાઈ ખા. નહીં માં, ના રે ના, હું તો લઈ જઈશ માં જોતા હશે તો તમને સારું. આમ જો, હજી તો કંઈક બે શબ્દ કયો આમાં.
ઉધરસ બહુ થાય છે.
ઉધરસ થઈ મારા દીકાને, ઉધી ઉધી થઈ ગઈ. ચોકલેટ ઓછી ખાતા હોય તો થોડીક મને દઈ જાજે ચોકલેટ, હો ને, હો ને.
કેમ કર્યું?
એમ નહીં, આમ જો હરખો જ આમાં જવાબ તો દે, બધાય રાહ જોતા હોય તારી. તું કેટલો ગમતો હો બધાય નાન નાન ટપુડી.
ઓલું રોકેટ ક્યાં? ઓલું કિન્નર જેમાં નીકળ્યું તો યાદ ઘરે.
ઈ મને નથી ખબર. તને ગરમી થાય છે? આ ખંજવાળ કેમ આવે આમ આમ ટકીમાં?
ઓલા કમ્પ્યુટર ના એ
હા, હાલો, આ બધાય બાય ચાન્સ પહોંચ્યા હતા અને આપણે આ બધાયને મળવા પહોંચી ગયા છીએ.
હાલો, ઓલી બાજુ હોય છે.
હા, એ આપણે એને બધાયને મળવા પહોંચ્યા અમે એટલા.
એ લાવો, હું બોલું.
બોલ બોલ.
હાલો.
હા બોલ.
આ હાલો,
એકની એક વાત નહીં, આપણે એ કરી લીધી. હાલો, ગુડ મોર્નિંગ.
હાલો આપણે.
દેખાવા દે, હાલ બોલ.
હાલો આપણે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એ
ના બસ, તો આવું હું નહીં લઉં.
આપણે જાય છે કનોડા.
કંડોળા જાય છીએ પાછો, નેક્સ્ટ ટાઈમ હું આવીશ ત્યારે મળશું.
હાલ જાવ ને ભાઈ. હાલો, કેમાં?
આમાં જુનાગઢ આવીશ ત્યારે મળશું એમ કે.
હાલો, કર જુનાગઢ મળશું.
હા,
હાલો, બસ.
શરદી, ઉધરસ અને આજ તાવ જેવું છે. સુરમાંથી નવરો થાવ તો દવા લેવા આવું ને.
5 દિવસથી ગયા.
5 દિવસ, આ 4-5 દિવસ છે તાવ જેવું આમ છેલ્લા એક દોઢ. બાકી ગરોડા મિટિંગમાં ને એમાં ગયો, કેમ કરશે, નાક આખું બંધ છે.
તાવ જેવી અસર છે, તાવ જેવી.
તાવ એટલે આમ કાન ભરે, શરીરમાં એવું લાગે કે તાવ છે.
એટલે ટૂંકમાં આજ દવા ન લીધી હોય ને તો કાલ તાવ આવી જ જાય, 100% એ છે.
અશક્તિ જેવું શરીર.
ઉધરસ છે?
હે, ઉધરસ આજથી ચાલુ થઈ.
ઉધરસ. ઉધરસમાં કફ આવશે કે ઉધરસ આવે?
અહીંયા બળે ગળામાં.
કફ મેકેનિકલ.
ના, એ હું સદા કાઢું છું પણ બહુ ઓછા નીકળે છે.
પ્રણવની તબિયત ઓચિંતી બગડી ગઈ છે રાત્રે, એટલે અમારે એને લઈને દવાખાને જવું પડ્યું છે.
ઇન્ફેક્શન.
શરદીને તાવ ને બધું થઈ ગયું છે એટલે.
ઊભા રહેજો.
મુસાફરી કરી વડોદરા, એક રાત જવાની, એક રાત આવવાની. માંડ માંડ થઈ એમ કઈ જતો.
હા, બોલો. હા, બોલો.
આ
તો પછી મેં રસ્તામાં ત્યાંથી ફોન કરી દેવાય ને.
વિક્સની ડબ્બી લેવી પડી છે બસ સ્ટેન્ડમાં.
હેલો. હા, તો અહીંયા કંઈ છે જ નહીં, સીબીસી તો નોર્મલ આવે અત્યારે. કંઈ નહીં, તો નોર્મલી. હા, તો વાંધો નહીં. તો હું જો બીપી તમારો માઇનર લો છે, કંઈ છે નહીં. સીબીસી.